મોરબીના વાંકાનેર હાઈવે પર વૃદ્ધ દંપતીને ડમ્પર ચાલકે અડફેટે લેતા વૃદ્ધાનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું, જ્યારે અકસ્માત સર્જી ડમ્પર ચાલક ફરાર થઈ ગયો હતો.
મોરબીના વાંકાનેર ખાતે આવેલ કુબેર સિનેમા પાસે આજે બપોરના સમયે કરણસિંહ ગોહિલ અને મનહરબ ગોહિલ મોટરસાયકલ પર મોરબીથી ઘરનો સામાન લઈને મકસણ તરફ મોટરસાયકલ પર જઈ રહ્યા હતા, ત્યારે પાછળ માળિયા તરફથી માતેલા સાંડની જેમ યમરાજ બનીને આવેલા ડમ્પર ચાલકે આ વૃદ્ધ દંપતીના મોટરસાયકલને ઠોકર મારીને અને વૃદ્ધાને માથા પરથી પાછળનો ટાયર ફેરવી નાખતા વૃદ્ધાનું ઘટના સ્થળે જ કમકમાટીભર્યું મોત નીપજ્યું હતું. જ્યારે અકસ્માત સર્જ્યા બાદ ડમ્પર ચાલક નાસી છૂટ્યો હતો અને અકસ્માત હાઈવે પર થતા ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. જ્યારે ઘટનાની જાણ થતાં બી ડિવિઝન પોલીસ અને હાઈવે ટ્રાફિક ત્યાં દોડી આવી હતી અને મૃતદેહને પીએમ માટે હોસ્પિટલે ખસેડ્યો હતો.
મોરબી વાંકાનેર હાઈવે રોડ ઉપર વૃદ્ધ દંપતી પોતાનું મોટરસાઇકલ ટીવીએસ લઈને જતા હતા. તે દરમિયાન માળિયા બાજુથી પૂર ઝડપે એક ટ્રક આવી અને વૃદ્ધ દંપતીને હડફેટે લઈ જે વૃદ્ધ દંપતી હતા તેના પત્ની ઉપર ફરી ગયેલ.
ત્યારે સ્થળ પર પહોંચેલી પોલીસે હાઈવે પર સર્જાયેલ ટ્રાફિક જામને હળવો કર્યો હતો અને ભાગી છૂટેલા ડમ્પર ચાલકને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા હતા. રવિ મોટવાણીનો report S nine news Morbi.